નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ રાખવામાં આવી હતી, જેમાં હાજર રહેનારા જોન ટુ અભય સોની સાહેબ, એસીપી કાટકર સાહેબ, અકોટા પોલીસ સ્ટેશનના પી આઈ શ્રી જેપી રોડ પોલીસ સ્ટેશનના પી આઈ શ્રી સાગર સાહેબની અધ્યક્ષતામાં આવનાર હિન્દુ મુસ્લિમ તહેવાર જેમ કે હજરત મોહમ્મદ સાહેબની જન્મતિથિ, ઈદ મિલાદુન નબી અને ગણેશ ચતુર્થીનું એકસાથે તહેવાર હોવાથી બંને કોમના અગ્રણીઓ હાજર રહીને એકબીજાની સંમતિથી પોલીસ વિભાગને બાંહેધારી આપી હતી કે અમે આ તહેવારો શાંતિપૂર્ણ રીતે સાથે રહીને ઉજવીશું. તેમાં હાજર રહેનારાઓ તાંદલજા અકોટા સુબેદાર કમ્પાઉન્ડના આગ્રહીઓ અને તેમના સાથીદારોએ હાજરી આપી હતી. ખાસ સૂચના આપવામાં આવી હતી કે સોશિયલ મીડિયા પર આવતા મેસેજ કે વિડિયો સમજ્યા વગર ફોરવર્ડ કરવા નહીં અને કોઈ એવો મેસેજ જે ગમે તે ધર્મની લાગણીને ઠેસ પહોંચાડી શકે તેવા મેસેજ પહેલા અમારા સુધી મોકલી અમને જાણ કરવી, તેની સાચી હકીકત શું છે તે અમે બહાર લાવીશું. વડોદરા રિપોર્ટર યુનિસ પરમાર.
સંમેલનનો સ્વરૂપ ધારણ કર્યું. તો આપણે ખબર ના હોય કે ક્યાં કઈ કઈ બાબત કઈ દિશામાં ફેરવી જાય અને બની જાય, તો આપણે જેટલી પણ મહેનત કરી રહ્યા છે સવારથી સાંજ, અહીંયા મીટિંગ, ત્યાં મીટિંગ, ત્યાં કરવાનું, ત્યાં બધું બધુંમાં પાણી ફેરાઈ જાય અને વધારાનું કામ થઈ જાય કે એને પકડવા લાવવાનું. તો એટલા માટે.
જી રોહનભાઈ.
આજ રોજ જેપી પોલીસ સ્ટેશન ખાતે ઝોન ટુના સાહેબ અભય સર સાથે એસીપી સાહેબ કાટકર સર, જેપી પોલીસ સ્ટેશનના પીઆઈ સાગર સર અને અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા સાહેબ, એમના અધ્યક્ષતામાં આજે જેપી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાહેબના સૂચન પ્રમાણે કે જે આવનારા સમયમાં ઈદે મિલાદ અને ગણપતિ દાદાનું વિસર્જન છે એ આપણા વિસ્તારમાં શાંતિથી અને ધૂમધામથી શાંતિથી પૂર્ણ થાય એના માટેની માહિતી આપી હતી. સાથે હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓને પોતાના ઘર પર ઝંડા લગાવવા, એ પોતપોતાના ઘર પર જ લગાવવા, કોમી એકતા રાખવી, સાથે વિસ્તારમાં ડીજેનો અવાજ સ્લો રાખવો અને કોઈને ટ્રાફિક સમસ્યા ના થાય. સાથે અહીંયા વિસ્તારમાં જે બી આપણા વિસ્તારમાં ભૂવા પડ્યા છે, હું મીડિયાના માધ્યમથી એ કહેવા માગું છું કે આવનારા સમયમાં ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જન છે તો એમને કોઈ પ્રોબ્લેમ ના થાય, કોઈ સમસ્યા ના થાય તો એનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરે. હું મીડિયાના માધ્યમથી આ આપણાને જાણ કરું છું.
Thank you. Meeting હતી જેપી રોડ પોલીસ સ્ટેશનમાં.
આજે પોલીસ સ્ટેશનમાં આવનાર બે મોટા તહેવાર છે, જેમાં ઈદે મિલાદુન નબી સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના નામથી જે જુલુસ નીકળે છે એ અને ગણપતિ વિસર્જન, આ બે મોટા તહેવારોની શાંતિ સમિતિની મિટિંગ રાખી હતી, જેમાં હિન્દુ મુસ્લિમના તમામ આગેવાનો તેમજ ઝોન ટુ સાહેબ, એસીપી સાહેબ, પીઆઈ સાહેબ અને અકોટાના પણ પીઆઈ સાહેબ અહીંયા હાજર હતા અને એમને સારું એવું માર્ગદર્શન આપ્યું છે કે વિસર્જનમાં બી કોઈ ટ્રાફિકની અડચણ ના થાય અને જુલુસમાં પણ કોઈ ટ્રાફિકની અડચણ ના થાય અને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને સારી રીતે આ બધા પ્રોગ્રામો પતે એવા સારા એવા સૂચનો અહીંયા આપ્યા છે. તો અમે બધા પણ અહીંયા જે હાજર હતા એમને બધાએ એમના સૂચનો પર ચાલવાની એક બાંયધરી આપી છે.
ઓકે, thank you. શું નામ આપનું સાહેબ?
મારું નામ ગુલામભાઈ વાઘવાલા.
આજે જે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે આવતા ઈદ અને ગણેશ વિસર્જનના અંગે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી હતી. આ મિટિંગમાં અકોટા પોલીસ સ્ટેશન અને જેપી પોલીસ સ્ટેશનના જે શાંતિ સમિતિના સભ્યો છે આને આમંત્રિત કરવામાં આવેલા હતા અને ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. અને ખાસ તરીકે આમાં બધાને સમજ આપવામાં આવી હતી કે જે મેસેજ અત્યારે આપવામાં આવે છે શાંતિ સમિતિ, આ બધા જઈને જે યુવાનો છે આ યુવાનોને ખાસ કરીને મેસેજ આપવાનું રહેશે, જેથી શું થાય કે યુવાનો જે આજકાલ જે વોટ્સએપ, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે સોશિયલ મીડિયાના લીધે જે ભ્રમિત થતા હોય છે, જે ખોટા મેસેજોને વાંચીને બ્રેન વોશ થઈ જાય છે એમનો અને ખોટી રીતે ભ્રમિત ગલત રસ્તા ઉપર ચાલીને શાંતિ તોડવાનો પ્રયાસ કરે છે. આ અંગે સ્પેશિયલી જે શાંતિ સમિતિના સભ્યોને માહિતગાર કરવામાં આવેલું છે કે કંઈ પણ રીતે એવા ફેક ન્યૂઝ અથવા ખોટા મેસેજો પર બિલીવ કરવાનો નહીં અને કોઈ પણ એવી વાત એમના સુધી પહોંચે તો તરત જ પોલીસને જાણ કરવાની. અને આ બાબત સિવાય અન્ય જે ટાઈમિંગ છે આ ટાઈમિંગ અંગે વાત કરવામાં આવેલી હતી અને ગણેશ વિસર્જનની પણ સંવેદનશીલતાને સમજી બધી માહિતી આપવામાં આવેલી હતી. અને અમને બહુ અકોટા અને જેપી પોલીસ સ્ટેશનના હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ દ્વારા ખૂબ જ સહકાર મળ્યો છે અને એટલી ખાતરી પણ આપવામાં આવેલી છે કે આ બંને તહેવાર ખૂબ જ શાંતિથી અને એક એક સાથે એકબીજા સાથે હળી મળીને પૂર્ણ કરવામાં આવશે.
Thank you sir.